મિત્રો, આ વિડિયો તમારા માટે ખાસ છે, એકવાર પૂરો જોવો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન 1, કયા દેશમાં કાચબાનું સૂપ ખૂબ જ લોકપ્રિય છે? A Japan, B Thailand, C ચીન, ડી ફ્રાન્સ. સાચો જવાબ સી ચીન. પ્રશ્ન 2, ગુજરાતનું કાશ્મીર કોને કહેવામાં આવે છે? A Sabarkantha, B Saputara, C Nadiad, D Gandhinagar. સાચો જવાબ બી સાપુતારા. પ્રશ્ન 3, આમળા ખાવાથી શું થાય છે? એ વાળ ચમકદાર બને છે, બી વજન વધી જાય છે, સી આંખે પાણી આવે છે, ડી સ્કિન ખરાબ થાય છે. સાચો જવાબ એ વાળ ચમકદાર બને છે. પ્રશ્ન 4, કચ્છના રણમાં કઈ નદી વહે છે? A Sabarmati, B Machchhu, C Luni, D Narmada. સાચો જવાબ સી લુણી. પ્રશ્ન 5, કયું ઝાડ રાત્રે પણ ઓક્સિજન છોડે છે? એ પીપળ, બી ચંદન, સી વડ, ડી આબો. સાચો જવાબ એ પીપળ. પ્રશ્ન 6, કઈ ચીજ છે કે જે દરેકની પાસે હોય છે પરંતુ કોઈ જોઈ શકતું નથી? એ વાળ, બી પવન, સી મન, ડી છત્રી. સાચો જવાબ સી મન. પ્રશ્ન 7, ભારતમાં સૌથી વધુ હવાઈ મથકો કયા રાજ્યમાં છે? A Tamil Nadu, B Maharashtra, C Uttar Pradesh, D Kerala. સાચો જવાબ બી મહારાષ્ટ્ર. પ્રશ્ન 8, ભારતના જનક તરીકે કોણ ઓળખાય છે? A Guru Nanak, B Gandhiji, C Pandit Deendayal, D Chandragupta Maurya. સાચો જવાબ બી ગાંધીજી. પ્રશ્ન 9, કયું રાજ્ય ચીન સાથે જોડાયેલું છે? A Arunachal Pradesh, B Maharashtra, C Uttar Pradesh, D Telangana. સાચો જવાબ એ અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન 10, અંગ્રેજી ભાષામાં કયો અક્ષર સૌથી વધુ વપરાય છે? A T, B E, C A, D O.
સાચો જવાબ બી. પ્રશ્ન 11. ભારતમાં કારમાં સૌથી વધુ વપરાતું ફ્યુઅલ કયું છે? A petrol, B diesel, C CNG, D electric. સાચો જવાબ એ પેટ્રોલ. પ્રશ્ન 12. ભારતમાં સૌથી વધુ ફળનું ઉત્પાદન કયું રાજ્ય કરે છે? A Andhra Pradesh, B Maharashtra, C Tamil Nadu, D Gujarat. સાચો જવાબ એ આંધ્રપ્રદેશ. પ્રશ્ન 13. એવું શું છે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે પણ પોતાની જગ્યા બદલતું નથી? એ બસ, બી રસ્તો, સી મન, ડી કૂતરું. સાચો જવાબ છે બી રસ્તો. પ્રશ્ન 14. પેન કાર્ડ વિના આમાંથી કયું કાર્ય કરી શકાતું નથી? એ મકાન ખરીદવું, બી બેંક એકાઉન્ટ ખોલવું, સી ટેલિફોન જોડાણ મેળવવું, ડી કારની ખરીદી. સાચો જવાબ એ મકાન ખરીદવું. પ્રશ્ન 15. ગાંધીજીના શિક્ષણની શરૂઆત કયા થઈ હતી? A Mumbai, B Porbandar, C Rajkot, D Ahmedabad. સાચો જવાબ બી પોરબંદર. મિત્રો, હું તમારા માટે રોજ નવી રસપ્રદ જાણકારી લાવતો રહીશ, તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય હિન્દ.